અરે માં જોયા
પકડી પકડીને પૈસા માંગે નહીં. પહેલી વખત નાગા બાવા જોયા.
વચ્ચે હલવાના છે.
અરે બેન જોજો, જય શ્રી રામ.
ડોશી ડોવા બધા પરિક્રમા કરીને મહાકાળી માના દર્શન થઈ ગયા ત્રણ ત્રીજા પડાવમાં. અહીંયા તો લખ્યું ગૌરવ ઝીણા બાવાની મઢી અંદર જવાનો રસ્તો અહીંયા પહોંચી ગયા.
ક્યાં? હા, તો બસ આપણે પહોંચી ગયા. પહોંચી ગયા ઝીણા બાવાની મટુલીએ. મતલબ સર આપણા બાર કિલોમીટર પૂરા થઈ ગયા પહેલા.
ના
આપણે એને રોંગ સાઈડ આવ્યા, આપણે રોંગ સાઈડ માં આપણે આ બાજુ. હાશ,
અરે આમ છે આમ નીકળવાનું હતું.
કેવો ટ્રાફિક લાગ્યું સર?
અરે હું તો મૂંઝાઈ ગઈ.
ગાઈસ, તો અહીંયા નાગા બાવા કેટલા બધા બેઠા છે. તો
સરો સરો દાંત કાઢે.
ગિરનારી નું નામ લેતા જા, દાન કરતા જા.
જય ગિરનારી. हाँ, जय गिरनारी, गिरनारी महाराज करेगा।
ઓલી
દર્શન લીએ નાગા બાવા કે લીએ ને?
जा बाबा। वहाँ पे खड़ा नहीं रहना चाहिए ना, बस ज्यादा निकल गया।
નહીં,
बाबा जी तो पकड़ पकड़ के बोला पैसे लो पैसे।
હા, મામાજી કડા પહેરે તો જો.
ઈ ખોખું હોય ખાલી. તમારે આ એટલો વજન વાળો હોય કે આમ ઓલું જ હોય ખાલી? કિલો નો વજન હોય, વજન હોય કિલો નો.
હા,
મેં કીધું ખોખું જ હશે ખાલી, કે ના કિલો નો વજન, કિલો ના એક પાંચસો ગ્રામ નું.
બાપુ લોગ તો ખતરનાક યાર, પકડી પકડીને પૈસા માંગે નહીં.
અરે માંગા
ગાઈસ, બહુ ખતરનાક જગ્યા છે
આ ભાઈ બાટો બધાને દસની નોટ.
ગાઈસ. મન પ્રભુ જય ગિરનારી.
પાણી એકદમ ચોખ્ખું હો.
બાપુ કે સાથ पंगा के લાય તેરા કેમેરા દે દે મેરે કો.
લાખ રૂપિયાનો કેમેરો એમ કેવાનું અમારે.
કેવું રહ્યું એક્સપિરિયન્સ અત્યાર સુધીનો?
સારું.
કેવા નાગા બાવા કેવા હતા?
ઓલા પેલા ઓલા તારા એ બધાને દેખાડજે કેવા હતા.
પહેલી વખત આ બધું આવી રીતના જોયું છે હે સર?
જોયું,
पहली दिन
પેલી વખત જોયા.
પહેલી વખત નાગા બાવા જોયા. અને ગાઈસ, હજી અમે બાર કિલોમીટર ચાલી ગયા છીએ, હજી આઠ કિલોમીટરના ત્રણ પડાવ પૂરા કરવાના છે. સો ગાઈઝ, અત્યારે નવ વાગ્યે વીસ મિનિટ થઈ ગઈ છે અને અમે અહીંયા ઝીણા બાવાની મજીઠીએ નીકળી ગયા છીએ અને હવે અહીંયાથી ચોવીસ કિલોમીટરનું બીજું રન કાપવાનું બાકી છે.
ચોવીસ કિલોમીટરના આઠ આઠ
આઠ આઠ આઠ આઠ કિલોમીટરના ત્રણ પડાવ બાકી રહ્યા છે હવે.
જય ગિરનારી. ગાઈસ, તો અમે શોર્ટકટ લેતા લેતા
શોર્ટકટ થઈ ગયું.
क्या ले शॉर्टकट लेने का कुछ फायदा हुआ कि नहीं हुआ ना? મહેનતથી ચડા આરોટતા આરોટતા ચડવું પડે.
ના, કપડા બગડે તો તો
નવા બૂટ પહેરીને જંગલ ઘૂમ રહીએ.
જંગલ જંગલ જંગલમાં અહીંયા હા જોઈ લે, મને તો નાકમાં ધૂળ ભરી જાય છે.
ગાઈસ, ખતરનાક ઘણા શોર્ટકટ લીધો, ઘણો ફાયદો થઈ
આપડે લગભગ લોંગ લોંગ હે
હા,
ગયો અમારે.
ને.
વચ્ચે હલવાના છે એવું કેજે, બહુ ભીડ હ અને નેટવર્ક નથી આવતું, વાત નથી થાય એવું.
ગાઈસ, તો અત્યારે અમે સવારના ફરી છે ને અત્યારે જતા અમારા મોબાઈલમાં નેટવર્ક આવ્યું છે, તો બધા એને જેને જેને ફોન કરીને જે ઇમ્પોર્ટન્ટ કામ હતું એ કહી દીધું છે.
પબ્લિક જો હોયરું પડે
ગાઈસ, તમે પબ્લિક જો, ત્યાંથી આમ પબ્લિક પબ્લિક પબ્લિક, ચારો તરફ નથી પબ્લિક જ છે.
અહીંથી નીચે. હાલો હાલો તો ઉભો રહીએ, મેર જ નહીં આવો.
હાલો હાલો.
ગાઈસ, જોયું ને? અરે કેટલું હાર્ડવર્ક હતું. ગાઈસ, અગિયાર વાગી ગયા છે અને અગિયાર વાગી ગયા અને ટ્રાફિક જો બાપા, ગજબનું ટ્રાફિક થઈ ગયું છે અને અમે થાકી ગયા ફૂલ. અત્યારે અમે ભૂંગળા બટેકા ખાધા. ભૂંગળા બટેકા ખાધા પછી અમારું બેયનું, મારું અને સૌરવનું બેયનું ગરું તારું બે ગયું, મારા ત્રણેયનું ગરું બેસી ગયું.
મારું બેહી ગયું હ.
દુનિયાનું પબ્લિક છૂટું છે. મમ્મી પપ્પાનો ફોન લાગતો નથી, એમને ક્યાં છે, ક્યાં પહોંચ્યા છે, કંઈ જ ખબર નથી. ગાઈઝ, અમારું સ્ટેમિના લેવલ હાવ ઝીરો થઈ ગયું છે, તો અત્યારે એક બુસ્ટર લેવી છે નીંબુ સોડાની. હે સર?
હમ
સર, લીંબુ સોડા?
લીંબુ સો ના લીંબુ ના લીંબુ સોડા.
ચલો
લીંબુ સોડા.
ગાઈઝ, બકવાસમાં બકવાસ લીંબુ સોડા પીધી. હે સર, કેવી હતી લીંબુ સોડા?
બેકાર.
કેવી હતી લીંબુ સોડા?
હાવ બકવાસ. અરે બાપ, હાવ એટલે હાવ.
આપણે જે કલાક બે જેવી ને તો એ મમ્મી લગભગ નો પહોંચે હજી.
ગાઈઝ, તો અત્યારે અમે અહીંયા વીસ મિનિટનો બ્રેક લીધો છે અને જો આ સાઈડ પબ્લિક જઈ રહી છે, અહીંયા રેસ્ટ કરી છે, આ સાઈડ જઈ રહી છે. બહુ ખતરનાક થાકી ગયા છે નહીં સૌરવ?
હમ.
કેવો થાક લાગ્યો? સૌરવને તો નથી લાગ્યો પણ મને લાગ્યો છે.
લાઈ જોસન
બે પગ મારા જો સોજાઈ ગયા. હા હા હા, પગ સોજાઈ ગયા મારા.
શું સોજાઈ ગયા બતાવ્યું જરી કે હોજે નથી દેખાય.
હવે જે અમારો બીજો પડાવ છે એ હાવ નજીક જ છે. અહીંયા જે આ બધા જે વેચે છે એમને પૂછ્યું હતું તો એમને એમ કીધું કે અહીંયા નજીક જ છે, બસ તમે પહોંચી ગયા હો, પહોંચવા જશો. ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ પડાવ નંબર બે, અમારા બાર અને આઠ કિલોમીટર. અને આ જગ્યાને કહેવાય છે વડલાવાળા મહાકાળીમાં તરીકે આ જગ્યા ઓળખાય છે.
સો ગાઈઝ, આપણે અત્યારે અહીંયાથી કાચર અહીંયાથી પોલીસવાળાએ બંધ કરી દીધું છે બધું, પણ અમે અહીંયાથી આવીને પાછો
આ પોલીસ વાળા જો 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 આગળથી બધા આવે.
ભલે જોતા હોય તો જોવા દ્યો. સીડીવાળો રસ્તો આવી ગયો છે. उसमें से ही आया
उसमें थे इससे ये वाले सीधा सीधा।
ના, उसमें से नहीं આયા. અરે બેન જોજો ગાઈઝ, ઘણો ખતરનાક ડેન્જરસ રસ્તો છે ઉતરવા માટે.
ડેન્જરસ है ભાઈ, ડેન્જરસ.
इसमें ગયે તો મતલબ ગયે.
વાગી જાય આમાં જાય તો પથરા.
પાણીની અહીંયા પાણીની અહીંયા એટલો તૂટો છે ને કે આ જો એકને એક બોટલ ઘડી વળી યુઝ કરીને આવી રીતના કરી રહ્યા છે. કેવી તરસ લાગી?
બહુ
ઓય ક્યાં ગયા સર? હનુમાન દાદા જોવા હોય તો
ક્યાં?
જો હનુમાન દાદા.
શાક, રોટલી, દાળ, ભાત બધું.
જય શ્રી રામ. ગાઈસ, તો કાંઈક ઠંડુ ખાવાની ઈચ્છા થઈ કે તો અત્યારે અમે મંગાવ્યો છે કોણ, તો સૌરવ કોણ લેવા ગયો છે. ગાઈસ, પબ્લિક તો ખૂટતું જ નથી અને મમ્મી હજી અમારા બીજા પડાવે પહોંચ્યા છે અને અમને અહીંયા એકસો વીસ રૂપિયામાં ફૂલ ભાણું જમવાનું આપે છે.
ઓલી કા તો સલાડ બલાડ બધું પણ ખુલ્લું મૂકેલું, શાક ને સલાડ ને આટલી ધૂળમાં.
ત્રીસ રૂપિયાનો કોણ?
<laughs> દસ વાળો કોણ અમને ત્રીસમાં મળ્યો છે અહીંયા, હે ને? મોંઘવારી તો જો ગાઈસ. તો ગાઈસ, આપણે ત્રીજા પડાવે પહોંચી ગયા છીએ. મહાકાળી માનું મંદિર છે ત્યાં. શું માં
માળવેલા. તો હવે અહીંયા વડલાવાળા મહાકાળીમાં આવશે અને અમે તો એવા હેરાન થતા થતા આવ્યા છીએ છેક સુધી કે માંડ માંડ ઉતર્યા છીએ. આ ઓલી એક વચ્ચે ઘોડી આવી, માંડ ચડ્યા ને માંડ ઉતર્યા છીએ. આ ઉતરીને આ ત્રીજો પડાવ પાર કર્યો છે. તોય ત્રીજો પડાવ પાર કરી લીધો. આખો રસ્તો એવો છે ને કે પબ્લિક પડી જાય, વાગી જાય એવું છે. ગિરનાર બાપુને એટલી દયા છે કે કોઈ પડ્યું નથી ને કોઈને વાગ્યું નથી. ઘણી ડોશીઓ ને ઘણા ડોવા ઈ આવે. હવે અમારે જેવા હાવ નાની ઉંમરના છે ઈ નથી ચડી એકતા ને ડોશી ને ડોવા બધા પરિક્રમા કરીને બધા ચડી જાય છે કાયગા. અને એવા પાણા છે, પગ ગયો તો પૂરું થઈ જાય, પણ કોઈને કઈ પગ ખસ્યો નથી આજ સુધી. અત્યાર સુધીમાં અમે ચાર પડાવ, આ ત્રીજા પડાવ પાર કર્યો, પણ કાંઈ જ કોઈને થયું નથી.
સો ગાઈઝ, આપણે જો આ રહ્યું મહાકાલી માનું મંદિર, પણ અંદર પોલીસ વાળા કેમેરા not allowed કરી નાખ્યા.
તો મહાકાળી માનું મંદિર અહીંયા જ છે, વડલા નીચે બેઠા છે, પાળીઓ છે મહાકાળી માનો.
અચ્છા, આ માતાજીના દર્શન કરવાના હતા ને આપણે.
હમ એ અહીંયા જ છે.
બોલો મહાકાલી માતની જય.
મહાકાળી માના દર્શન થઈ ગયા ત્રણ ત્રીજા પડાવમાં. હવે જોઈશી ચોથા પડાવમાં શું આવે છે.
ગાઈઝ, આ મહાકાલી માનું મંદિર છે અને આ ભૈરવ દાદાનું મંદિર.
અને આ ભૈરવ
જય કાળ ભૈરવ.
મહાકાળી માં ની પડખે કાળ ભૈરવ હોય જ.